રાજકોટમાં ગરમીનો પારો ઉંચકાયો છે. શહેરમાં પિસ્તાલીસ ડિગ્રીએ ગરમીનો પારો પહોંચતા મહાનગરપાલિકા તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ગરમીને કારણે દર્દીઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. ગરમીને લીધે ઝાડા ઉલટીના કેસમાં દસ ટકા જેટલો વધારો જોવા મળ્યો છે. સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી શરીરનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. સવારે નાસ્તો કરી પૂરતા પ્રમાણમાં પાણી લઈને સાથે નીકળવું જોઈએ તેવું સિવિલ અધિક્ષક રાધેશ્યામ ત્રિવેદીએ જણાવ્યું હતું. હજુ પણ પાંચ દિવસ લોકોને આકરી ગરમી સહન કરવી પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
અ, રાજકોટ પીડીયુ સિવિલ હોસ્પિટલ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે કોઈ પણ કોઈ પણ આરોગ્ય વિષયક આવે તો આનું જિમ્મેવારી બહુ વધારે હોય. અને આમાં અત્યારે જે ટેમ્પરેચરની વાત છે, એ બધું બધું ટેમ્પરેચર અત્યારે આખા દેશમાં જોવા મળે છે અને ખાસ કરીને રાજકોટમાં આપનું જોઈએ તો ઓરેન્જ એલર્ટ જેવી એલર્ટ ચાલે છે. જ્યાં સુધી સિવિલ હોસ્પિટલની વાત છે, સિવિલ હોસ્પિટલ આ માટે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ઇમરજન્સીથી લઈને ઓપીડી માટે સતત તૈયાર છે. અત્યારે આપનું ઓપીડી બેઝ જોઈએ તો પીડીયુ સિવિલ હોસ્પિટલની વાત કરું તો ઓલમોસ્ટ દસ ટકા જેવી કેસ આની રિલેટેડ એવું લાગે છે કે કે ગરમીની કારણે રિલેટેડ કેસ આવે છે. પણ સૌથી સારા સમાચાર એવી રીતે છે કે આ જે કેસ આવે આનું આપનું ઓપીડી અથવા ઇમરજન્સીમાં સારવાર થાય, ત્રણ દિવસ માટે અથવા ચાર દિવસ માટે આપના દવા આપીએ છીએ અને અને દવા આપીની પછી એવું કોઈ પણ કેસ નથી આવ્યું જેનું આપનું એઝ એ સચ લૂ કહીએ અથવા ગરમીની કારણે કહીએ અને આનું એડમિટ આપનું કરીએ. એટલે હું વાત કરું છું કે આ આ માટે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં પીએમએસએસવાયમાં જે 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 પહેલાં કોવિડ હોસ્પિટલ તરીકે ઓળખાતી હતી, આમાં પચીસ બેડનું એક એક વોર્ડ તૈયાર કરવામાં આવ્યું છે. પણ આ વોર્ડમાં અત્યારે એક પણ દર્દી લૂને કારણે દાખલ નથી.